નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મહુવા તાલુકાના રાજાવદર ગામે આવ્યા છે અને આપણા ડીલર
હિરેનભાઈ.
હિરેનભાઈ HINA AGRO કેમિકલ મહુવા એ પણ આપણી જોડે છે. હવે જે પ્રગતિશીલ ખેડૂત છે એને જે આપણું વેનોક્સ કંપનીનું વેનોક્સ રત્ના વેરાયટીનું વાવેતર કરેલું છે, તો વેનોક્સ રત્ના બે હજાર પચીસની અંદર અને અત્યાર સુધી જે ખેડૂત વાવેતર કરતા એની અંદર વેનોક્સ રત્ના વેરાયટી કેવી છે આપણે ખેડૂત જોડે ચર્ચા કરીએ. તો તમારું આખું નામ અને મોબાઈલ નંબર.
મારું નામ છે મનુભાઈ કરશનભાઈ ચૌહાણ, ગામ રાજાવદર. મોબાઈલ નંબર છે નવ્વાણું તેર એકવીસ ચોતેર છવ્વીસ.
હા બરોબર. હવે આ જે વેનોક્સ કંપનીનું વેનોક્સ રત્ના કેટલા બોક્સનું વાવેતર હતું તમારે?
આ છે ત્રણ બોક્સનું વાવેતર.
હા બરોબર. વેરાયટી કેવી લાગી અત્યાર સુધી તમે જે વેરાયટી વાવતા એમાં આમાં શું ડિફરન્સ લાગ્યો? ઉત્પાદન કેવું હોય, તમારી જમીન કેવી છે?
આ વેરાયટી બહુ સારી છે, બરોબર.
હા
અને આમાં કોઈ વસ્તુ ખાતર કે દવા, ફાલની દવા એવું કોઈ વસ્તુ આમાં છાંટેલું નથી, બરોબર.
હા હા બરોબર. હા
એની રીતે આ સિંગ થઈ છે, બહુ સારી છે બિયારણ.
હા હા બરોબર. ઉત્પાદન અંદાજિત કેવું લાગે છે તમને?
ઉત્પાદન ત્રીસ થી પાંત્રીસ મણ થાય એવું લાગે છે, વીઘે પાંત્રીસ મણની આસપાસ થઈ રહે એમ.
હા બરોબર. હા હા બરોબર, સરસ. મિત્રો, તો આપણા ડીલર છે હિરેનભાઈ, એની જોડે પણ વાત કરીએ. એ આપને પણ ખેડૂતોને વેનોક્સ રત્નાનું ફિલ્ડ કેવું છે, અત્યારે ઓલરેડી ફિલ્ડ પાકી ગયું છે અને ઉપાડવાનું પણ ચાલુ છે, તમને લાઈવ પણ ઉપાડીને આજે બતાવવું છે. હિરેનભાઈ, તો તમે રત્ના વિશે ખેડૂતોને શું માહિતી આપી શકો?
રત્ના મારી માટે તો આ વર્ષે પહેલી વાર જ મેં વેચી હતી, પણ જે જે ખેડૂતને આપી બધાને પૂછ્યું, બધાને બહુ સારી છે.
હા હા
અને આ ભાઈ તાકડી આવીને મેં પૂછ્યું તો મને તો અચંબામાં મૂકી દીધો કે ભાઈ એને ડીએપી ખાતર નથી નાખ્યું, કોઈ જાતની ફાલની દવાઈ નથી નાખી, છતાં જો એને આવું સારું પરિણામ મળતું હોય તો વધારે ટ્રીટમેન્ટ કર્યું તો આની કરતાં પાંચ દસ મણ વધારે ઉતરી શકે એવી મને લાગે એમ.
હા સો ટકા. તો આવનાર બે હજાર છવ્વીસની અંદર તમે ખેડૂતોને શું ભલામણ કરી શકો?
મારે તો બધા મારા જેટલા ખેડૂત છે મારે તો બધા જ વવરાવાનું છે, જેટલા મારું માને છે અને જે મારું કરે છે મારું કીધું એને તો બધાને મારે ફરજિયાત આ જ દેવાની છે.
હા બરોબર. હા બરોબર. તો મિત્રો લાઈવ પણ તમે જુઓ, લાગટભાઈ પૂરા બતાવજો. લાગટ જે પાથરા પડ્યા છે, લાગટ પાથરા બતાવો, કોઈ પણ પાથરો તમે જુઓ અને અહીંયા લાઈવ આવો. લાઈવ પણ આપણે જો લાગટ ઉપાડવી છે, જોજો તમારી નજર સામે તમે જુઓ, એની અંદર એક છોડની અંદર માલ કેટલો જોવો તમે. મારા ખ્યાલ પ્રમાણે ઉત્પાદનમાં આરામથી પાંત્રીસ મણને આડેગાળે ઉત્પાદન આવશે. અને પ્લસ પોઈન્ટ એ કે ખેડૂએ કીધું કે ખાતર કે કોઈ જાતની એને ટ્રીટમેન્ટ નથી કરી, તો એનો મિનિંગ એવો થાય કે આ વેરાયટી તમે કદાચ વાવીને વહી જાવ તો પંદર વીસ મણ થાય ખરા. તો બે હજાર છવ્વીસની અંદર નજીકના ડીલર મિત્રો પાસે જઈને બુકિંગ કરાવી દેજો, નકર તમને અફસોસ થશે. નમસ્કાર.